હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચા બટેટાની એકદમ ક્રિસ્પી, ટેસ્ટી, ચટાકેદાર રેસીપી. આ નાસ્તાને બનાવવા માટે ના તો આપણે બટેટા બાફવાના છે કે ના તો પીસવાના છે કે ના તો વઘારવાના છે અને બજારેથી કોઈ પણ સામાન પણ લાવવાની જરૂર નથી. માત્ર પાંચથી દસ મિનિટમાં બની જાય છે અને સાથે જ ખૂબ ઓછા તેલથી બને છે, તો ખૂબ હેલ્ધી એવો પણ આ નાસ્તો બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ તો અહીંયા બેથી ત્રણ ચમચી જેટલા pava લીધા છે. તો તમારી ઘરે જે પણ pava અવેલેબલ હોય ચોખાના એ તમારે લઈ લેવાના છે, એટલે કે જાડા પાતળા ગમે એ pava તમે અહીંયા લઈ શકો છો. અને હવે pavaને આપણે વોશ કરવાના છે. તો આવી રીતે હાથેથી મસળી અને આપણે અને સરસ બેથી ત્રણ પાણીથી આપણે એને વોશ કરી લેવાના છે. તો ચાલો હું તમને pava વોશ કરી અને પછી બતાવું. તો જો અહીંયા આપણા pava સરસ એવા હવે વોશ થઈ ગયા છે. તો આપણે pavaને પલાળીએ થોડી વાર માટે. તો એમાં આપણે થોડું એટલે કે એકથી દોઢ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને આવી રીતે હાથેથી પ્રેસ કરવાના pavaને. અને આ pavaની વાટકીને હવે આપણે સાઈડમાં રાખી દેવાની છે. અને હવે આપણે બીજી વાટકીમાં અડધી વાટકીથી ઓછો રવો લઈ લીધો છે. તો તમે જોઈ શકો છો અડધી વાટકી રવો આપણે નથી લીધો, એનાથી ઓછો રવો લીધો છે. અને અહીંયા તમે જાડો ઝીણો ગમે એ રવાનો ઉપયોગ કરી શકો છો. અને સાથે જ pava અને રવાનું પ્રમાણ જો થોડું વધારે ઓછું થશે તો કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તમારે જેટલો નાસ્તો બનાવવાનો છે એ પ્રમાણે તમારે અહીંયા રવો અને pava લઈ લેવાના છે. અને રવામાં પણ આપણે હવે થોડું પાણી એડ કરીએ, એટલે કે ત્રણથી ચાર ચમચી જેટલું. અને રવાને આવી રીતે સરસ એવો આપણે મિક્સ કરી લેવાનો છે અને એને પણ આપણે થોડી વાર માટે સાઈડમાં રાખવાનો છે કે જ્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ ના કરી લઈએ. તો રવાને અને pavaને આપણે પહેલેથી પલાળવાની કોઈ જ જરૂર નથી. તો બસ અત્યારે એને પલાળી અને સાઈડમાં રાખી દીધા. અને હવે આપણે અહીંયા એક કાચું બટેટું લઈ લીધું છે અને તમે જોઈ શકો છો આપણે અહીંયા મીડિયમ સાઇઝનું એક જ કાચું બટેટું લીધું છે. આ એક કાચા બટેટામાંથી પણ આપણો ઘણો બધો નાસ્તો બનીને તૈયાર થઈ જશે. અને બટેટાને સરસ એવું વોશ કરી ઉપરની છાલ મેં હટાવી દીધી છે. અને હવે આપણે આપણા ઘરમાં જે ઝીણા કાણાવાળી ખમણી હોય છે એ લઈ લેવાની છે અને એની મદદથી આપણે આ બટેટાને છીણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા બટેટાને હું ખમણી લઉં છું. તો પાણીમાં જ આપણે એને ખમણશું જેથી કરીને બટેટું આપણું કાળું ન પડે. તો તો આ નાસ્તો બનાવવો ખૂબ ઇઝી છે અને જેટલો ઇઝી છે એટલો જ સામે ખાવામાં ટેસ્ટી બને છે. અને ક્યારેક ઇન્સ્ટન્ટ જો કંઈક નાની મોટી ભૂખ હોય આપને અને કાંઈ સમજાતું ન હોય કે આપણે શું બનાવવું, તો ત્યારે તમે આ કાચા બટેટાનો નાસ્તો એકદમ જલ્દીથી બનાવીને તૈયાર કરી શકો છો. અને બનાવવામાં પણ આપણે કોઈ જ વધારે વાર નથી લાગતી, માત્ર પાંચથી દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો બટેટું આપણું અહીંયા સરસ એવું ખમણાઈ ગયું. હવે તો હવે આપણે એમાં એકથી બે પાણીથી સરસ એવું વોશ કરી લેવાનું છે અને આવી રીતે મુઠ્ઠી વાળી અને એનું બધું પાણી સરસ એવું આપણે નિતારી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું જે બટેટાનું છીણ છે એકદમ સરસ એવું છૂટું છૂટું થઈ ગયું છે. અને હવે આપણે જે pava પલાળીને સાઈડમાં રાખ્યા હતા, તો આપણે બટેટાની જ્યાં સુધીમાં પ્રોસેસ કરી ત્યાં સુધીમાં pava પણ આપણા એકદમ સરસ એવા પલળી ગયા છે. તો આપણે pava એડ કરી દીધા બટેટાના છીણ સાથે.
અને હવે જે આપણે રવો પણ સાઈડમાં રાખ્યો હતો પલાળ પલળવા માટે, એને પણ આપણે આ બટેટાના છીણ સાથે એડ કરી દેવાનો છે. તો અહીંયા જો હું તમે જોઈ શકો છો રવાને પણ એડ કરી દીધો છે અને રવો સરસ એવો અત્યારે થોડો પલળી પણ ગયો છે. તો જો હવે આપણે એમાં થોડા મસાલા કરીએ તો મસાલામાં હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું અને સાથે જ હવે અહીંયા આપણે અડધીથી પોણી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈએ છીએ. તમે અહીંયા ધાણા જીરું પાવડરની જગ્યાએ શેકેલો જીરુંનો પાવડર પણ એડ કરી શકો છો અને સાથે જ એક ચપટી જેટલી મેં હિંગ એડ કરી છે. અને હવે તીખાસ માટે હું અહીંયા ચીલી ફ્લેક્સ એડ કરું છું અડધીથી પોણી ચમચી જેટલા. તમે અહીંયા ચીલી ફ્લેક્સની જગ્યાએ લાલ મરચું પાવડર અથવા તો લીલું મરચું ઝીણા ટુકડા કરીને પણ એડ કરી શકો છો. અને સાથે જ અડધીથી પોણી ચમચી જેટલું જીરું એડ કરી દીધું છે અને અડધી ચમચી જેટલો મેં ગરમ મસાલો એડ કર્યો છે. તમે અહીંયા કિચન કિંગ મસાલો અથવા તો મેગી મસાલો પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. અને સાથે જ થોડી ખટાશ માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે. આમચૂર પાવડરની જગ્યાએ તમે અહીંયા લીંબુનો રસનો ઉપયોગ પણ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે હવે અહીંયા મીઠું એડ કરી દીધું છે અને અહીંયા થોડા ઝીણા કટ કરેલા ધાણા પણ આપણે એડ કરી દીધા છે. તો હવે આ મસાલાને આપણે એકદમ સરસ એવો હાથની મદદથી સરસ મસળી અને મિક્સ કરવાનો છે. અને આપણે અહીંયા રવો અને pava ને ખૂબ ઓછા સમય માટે પલાળ્યા હતા. તમે તમને ખબર છે કે આપણે જ્યાં સુધીમાં બટેટાને ખમણ્યું એટલી જ વાર માટે આપણે રવો અને pava ને પલાળ્યા હતા. એનું કારણ એ છે કે જો થોડી વાર પલાળશું તો એમાં સરસ એવી બાઇન્ડિંગ આવશે રવામાં, અને જો વધારે વાર પણ નથી પલાળવાનો તો થોડી વાર પલાળશું એટલે બાઇન્ડિંગ તો આવી જશે, સાથે જ જે એનું ક્રિસ્પી એક આપણું નાસ્તો જે ક્રિસ્પી બનશે રવાથી એ ક્રિસ્પી પણ આપણો નાસ્તો બની જશે. તો આપણું બંને કામ અહીંયા થઈ જવાનું છે. તો એટલા માટે આપણે રવાને થોડી વાર માટે પલાળવાનો છે, વધારે વાર પણ આપણે નથી પલાળી રાખવાનો. તો ચાલો અહીંયા હવે લોટ આપણો સરસ એવો બંધાઈને રેડી થઈ ગયો છે નાસ્તા માટેનો. અને હું વાતો વાતોમાં આગળ ડુંગળી એડ કરતા ભૂલી ગઈ હતી, તો હું અત્યારે એડ કરી દઉં છું. એકદમ ઝીણી કટ કરીને મેં અહીંયા એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને તમારે જ્યારે બધા મસાલા આપણે એડ કરીએ છીએ ત્યારે જ એડ કરી દેવાની છે અને સરસ એવી ડુંગળીને પણ આપણે મિક્સ કરી દેવાની છે. જો તમને પસંદ હોય તો ડુંગળી લઈ શકો છો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો હવે બધા મસાલા અને બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે હાથમાં થોડું ઓઇલ લગાવી લઈએ અને અહીંયા એક આપણે હવે મોટી સાઇઝનો એક લુવો લઈ લેવાનો છે. તો આ નાસ્તો તમારે જે સાઇઝનો બનાવવો હોય એ સાઇઝનો તમારે અહીંયા લુવો લઈ લેવાનો છે અને આવી રીતે હાથની મદદથી એક આપણે ટિક્કી જેવો એનો શેપ આપી દઈએ છીએ. તો વધારે ટિક્કીને આપણે સ્મૂથ કરવાની પણ અહીંયા કોઈ જરૂર નથી. તો થોડી ટિક્કી અનઇવન શેપમાં રહેશે તો તેનો ટેસ્ટ અને તેનું ટેક્સચર વધારે સારું આવશે. તો વધારે આપણે એને સ્મૂથ નથી કરવાની અને આવી રીતે દરદરું એવું એને રાખી દેવાની છે. તો આ પ્રોસેસ કરતાં પણ કોઈ જ વાર નથી લાગતી અને તમે જોઈ શકો છો આપણું બેટર અહીંયા પરફેક્ટ બન્યું છે એટલે બિલકુલ હાથમાં નથી ચીપકતું. તો આવી રીતે જાડી પાતળી તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે ટિક્કી બનાવી શકો છો.
જો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી એવી જો તમારે ટિક્કી બનાવવી હોય તો થોડી તમારે આને અહીંયા થીક રાખવાની છે, અને જો એકદમ ક્રિસ્પી અંદર સુધી ક્રિસ્પી બનાવવી હોય તો આ ટિક્કીને તમારે હજી થોડી પાતળી કરી લેવાની છે. તો હવે આપણે આ ટિક્કીને તળવાના નથી, આવી રીતે તવા ઉપર શેકવાના છીએ. તો શેકવા માટે મેં અહીંયા એક મોટો તવો લીધો છે, જેથી કરીને આપણી બધી ટિક્કી એકારે શેકાઈ જાય. અને હવે એ તવામાં મેં મોટી બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. મેં અહીંયા થોડું વધારે તેલ એડ કર્યું છે. જો આનાથી પણ ઓછું તમારે તેલ એડ કરવું હોય તો આરામથી કરી શકો છો. અહીંયા નાસ્તો બનાવવામાં આપણે વધારે બિલકુલ તેલની જરૂર નથી પડતી. તો પહેલાં આપણે એક વખત તેલને એકદમ સરસ એવું ગરમ થઈ જવા દેવાનું છે. તેલ આપણું એકદમ સરસ એવું ગરમ થઈ જાય પછી જ આપણે આ ટિક્કી આમાં એડ કરવાની છે. અને તમે જોઈ શકો છો, ટિક્કી એડ કરી અને આપણે એને જેવો શેપ આપવો હોય એવો શેપ આપણે તવા પર પણ એને આપી શકીએ છીએ. તો પહેલેથી તમારે ટિક્કી બનાવવાની પ્રોસેસ ન કરવી હોય તો ડાયરેક્ટ તમે લુવાને તવા ઉપર જ ટિક્કીનો શેપ આપી શકો છો. અને ગેસની ફ્લેમ આપણે બધી ટિક્કી એડ કરી દીધા પછી સ્લો કરી દેવાની છે અને ટિક્કીને નીચેની સાઈડથી તેનો હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી ટિક્કી હવે નીચેથી થોડી થોડી એનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો આપણે એને ધીમે ધીમે કરી અને પલટાવી લેવાની છે. અને હા, જો પહેલાં તેલ આપણે એકદમ સરસ એવું ગરમ થવા દેવાનું છે, કારણ કે જો તેલ ગરમ નહીં હોય અને આપણે ટિક્કી એમાં એડ કરી પાથરી દઈશું તો ટિક્કીમાં તેલ ચડી જશે. તો ટિક્કીમાં આપણે બિલકુલ પણ તેલ ન ચડે એટલા માટે આપણે અહીંયા પહેલાં તેલને એકદમ સરસ એવું ગરમ થવા દેવાનું છે અને પછી જ આપણે ટિક્કી ઉપર રાખવાની છે. તો તમે જોઈ શકો છો, અહીંયા જો એક સાઈડથી તો કલર એકદમ સરસ એવો હવે આવી ગયો છે. તો બધી ટિક્કી આપણે એકદમ સરસ એવી હલકા હાથે પલટાવી લેવાની છે. તો અહીંયા આપણે હવે બધી ટિક્કીને પલટાવી લીધી છે અને એ જ રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને નીચેની સાઈડથી પણ એને શેકાવા દેવાની છે. તો થોડી વાર માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને પછી આપણે તેને હાઈ કરી દેવાની છે. તો જો થોડી વાર થઈ એટલે નીચેની સાઈડથી પણ એકદમ સરસ એવી આપણી ટિક્કી શેકાઈ ગઈ છે. તો કલર જોઈ શકો છો તમે કે જોતાં જ ખબર પડે છે કે આપણી ટિક્કી કેટલી બધી ક્રિસ્પી બનશે. તો આ રેસીપી તમે નાસ્તા સિવાય જો સાંજ માટે હલકી ફુલકી ભૂખ માટે કે કંઈક ચટપટું ખાવા માટે બનાવવી હોય તો પણ તમે આરામથી બનાવી શકો છો, કારણ કે બટેટાથી અને રવાથી બની છે એટલે પેટ તો આરામથી આપણું ભરાઈ જવાનું છે. અને સાથે જ તમે આ ટિક્કીથી કોઈ પણ જાતની ચાટ પણ બનાવી શકો છો. તો બટેટા બાફ્યા વગર આપણે અહીંયા એક આલુ ટિક્કી પણ તમે આને કહી શકો છો. તો ક્રિસ્પી તો એટલી બધી બને છે કે ખાવાની મજા જ પડી જવાની છે અને સાથે ટેસ્ટી પણ ખૂબ જ બને છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમને જોયા પછી થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને સાથે જ મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારી આ કાચા બટેટાની રેસીપી કેવી લાગી. તો એકદમ યુનિક, એકદમ ટેસ્ટી એવી આપણી અહીંયા કાચા બટેટાની ટિક્કી બનીને રેડી થઈ ગઈ છે. તો આવી રીતે તમે ક્યારે નાસ્તો ઘરે બનાવ્યો છે કે નહીં એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો આપણે બે મોટી ચમચી જેટલું તેલ લીધું હતું એમાંથી પણ અહીંયા એક ચમચી જેટલું તેલ અત્યારે બચી ગયું છે. તો આટલો આપણે નાસ્તો બનાવવા માટે માત્ર એકથી દોઢ ચમચી જેટલા તેલની જરૂર પડી છે અને આપણો નાસ્તાનો કલર તમે જોઈ શકો છો.
કોઈને જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલો બધો ટેસ્ટી, એકદમ કુરકુરો આપણો અહીંયા કાચા બટેટાનો નાસ્તો બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો આ તો ચોક્કસથી તમે પણ આ રેસીપી ટ્રાય કરજો. And thank you for watching.